હેલો બાલ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય Gujarati પાઠ બે આજની ઘડી રળિયામણી પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીશું. પાઠનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ dhoran 7 વિષય Gujarati પાઠ બે આજની ઘડી રળિયામણી પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, ગંગા જમનાનું નીર મંગાવવાનું કારણ? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક ચોકમાં છાંટવા, ખ પવિત્ર પાણી પીવા માટે, ગ ભગવાનના સ્નાન માટે અને ઘ ભગવાનના પગ પખાળવા માટે. સાચો જવાબ થશે ઘ ભગવાનના પગ પખાળવા માટે નીર મંગાવવામાં આવ્યું હતું. સવાલ નંબર બે, અહીં કાવ્યમાં પૂરો પૂરો એટલે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક ભરો, ખ સંપૂર્ણ, ગ આખે આખો અને ઘ દોરો. તેનો સાચો જવાબ થશે ક પૂરેપૂરોનો અર્થ અહીં આ કાવ્યમાં ભરો થાય છે. સવાલ નંબર ત્રણ, અહીં નરસૈયાનો સ્વામી એટલે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક શ્રી કૃષ્ણ, ખ સખી, ગ ભગવાન અને ઘ હાથીઓ. આપેલા સવાલનો સાચો જવાબ થશે ક શ્રી કૃષ્ણ. અહીં નરસૈયાનો સ્વામી એટલે શ્રી કૃષ્ણ થશે. હવે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. સવાલ નંબર એક, ગોપીને આજની ઘડી રળિયામણી શા માટે લાગે છે? તેના જવાબમાં આપણે લખીશું, ગોપીને ઘેર આજે વહાલાજી એટલે કે શ્રી કૃષ્ણ પધારવાના શુભ સમાચાર મળ્યા છે, તેથી ગોપીને આજની ઘડી રળિયામણી લાગે છે. સવાલ નંબર બે, વહાલાજી માટે શાનો મંડપ બનાવવામાં આવી રહ્યો છે? તેના જવાબમાં આપણે લખીશું, વહાલાજી માટે લીલા સૂકા વાંસનો મંડપ બનાવવામાં આવી રહ્યો છે. સવાલ નંબર ત્રણ, તરિયા તોરણમાં કયા કયા વૃક્ષોના પાંદડા હોય છે? તેના જવાબમાં આપણે લખીશું, તરિયા તોરણમાં આસોપાલવ, આંબો અને નાળિયેરી એ ત્રણ વૃક્ષોના પાંદડા હોય છે. સવાલ નંબર ચાર, સખી ગંગા જમનાના નીર શા માટે મંગાવે છે? તેના જવાબમાં આપણે લખીશું, સખી ગંગા જમનાના નીર શ્રી કૃષ્ણના ચરણ પખાળવા માટે મંગાવે છે. સવાલ નંબર પાંચ, ગોપીને સૌથી વધારે વહાલું કોણ છે? તેના જવાબમાં આપણે લખીશું, ગોપીને સૌથી વધારે વહાલા શ્રી કૃષ્ણ છે.
અહીં આપણા અભ્યાસના પ્રશ્ન પૂર્ણ થાય. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર એક, તમે તમારા ઘરને કોઈ ખાસ રીતે શણગારો છો? ક્યારે ક્યારે અને કેવી રીતે? અહીં તમે તમારા ઘરને જ્યારે શણગારતા હોય ત્યારની વાત લખવાની છે. હું અહીં એક નમૂનારૂપ વાત લખું છું. તમે તમારું ઘર ક્યારે શણગારો છો તે તમારે લખવાનું છે. તેના જવાબમાં લખી શકાય, અમે અમારા ઘરને લગ્ન પ્રસંગે કે દિવાળીના પ્રસંગે ખાસ રીતે શણગારીએ છીએ. આ સિવાય જો તમે અન્ય સમયે શણગારતા હોય તો તે પણ લખવાનું છે. ઘરને ધોળાવીએ છીએ અને રંગરોગાન કરાવીએ છીએ. અહીં ધોળાવીએ શબ્દનો મતલબ ઘરને ચૂનો લગાવીએ છીએ અને સફેદ કરીએ છીએ એવો થાય છે. લગ્ન પ્રસંગે સાથિયા પૂરીએ છીએ. દિવાલ ઉપર પશુ, પક્ષી અને વેલ ચિતરીએ છીએ. દિવાળીમાં રંગોળી પૂરીએ છીએ અને ઘર આગળ દીવડા મૂકીએ છીએ. બારણે તોરણ બાંધીએ છીએ. રાત્રે વીજળીના બલ્બના તોરણથી ઘર શણગારીએ છીએ. આવી રીતે અમે અમારા ઘરને શણગારીએ છીએ. આ સિવાય તમે અન્ય રીતે શણગારતા હોય તો તે પણ અહીંયા લખી શકો છો. સવાલ નંબર બે, તમારા ઘરે કોઈ મહેમાન આવે એ પહેલાં તમે કઈ તૈયારી કરો છો? તેના જવાબમાં લખી શકાય, અમારા ઘરે કોઈ મહેમાન આવે એ પહેલાં અમે ઘરને વાળી જૂડીને સાફ કરીએ છીએ. સોફા, પડદા, પલંગ અને ચાદર અન્ય રાચરચીલું વ્યવસ્થિત કરી દઈએ છીએ. મહેમાનને જમાડવાના હોય તો રસોઈ અંગે અગાઉથી વિચારી લઈએ છીએ. એમનું આતિથ્ય સચવાય, એમની સરભરા સારી રીતે થઈ શકે એ માટે બધી જરૂરી તૈયારી કરીએ છીએ. આવી રીતે તમે તમારા ઘરે મહેમાન આવતા હોય તો તમે કઈ કઈ તૈયારી કરો છો તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર ત્રણ, કવિ વાંસ વઢાવવાનું શા માટે સૂચવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, શ્રી કૃષ્ણની પધરામણી થવાની છે એ માટે રૂડા મંડપ અને બારણે તોરણ બંધાવવાના છે, એ માટે વાંસની જરૂર છે. તેથી કવિ સખીઓ દ્વારા આલાલીલા વાંસ વઢાવવાનું સૂચવે છે. સવાલ નંબર ચાર, ચરણ પખાળીએને બદલે પગ ધોઈએ એવો શબ્દ પ્રયોગ કરીએ તો? અહીં કાવ્યમાં ચરણ પખાળીએ શબ્દ વપરાયો છે, પણ તેના બદલે જો પગ ધોઈએ શબ્દ પ્રયોગ કરીએ તો શું થાય તે અહીંયા લખવાનું છે. તેના જવાબમાં લખી શકાય, ચરણ શબ્દ ગુરુ, મહાત્મા કે શ્રી કૃષ્ણ જેવા દેવ પુરુષ માટે વપરાય છે. ચરણ શબ્દ સાથે પખાળવું શબ્દ વપરાય છે, કારણ કે પખાળવામાં માત્ર ધોવાનો અર્થ નથી પણ પવિત્રતા તેમજ સત્કારનો અર્થ છે. ધોવામાં નિર્મળ કરવાનો અર્થ છે. આમ અહીં શબ્દનો વિશિષ્ટ અર્થ છે. આથી અહીં ચરણ પખાળીએ એવો શબ્દ પ્રયોગ જ યોગ્ય છે. આવી રીતે લખી શકાય.
હવે પ્રશ્ન નંબર બે, નીચેને કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. અહીં બે કાવ્ય પંક્તિ આપેલી છે, તેની વચ્ચે કઈ કાવ્ય પંક્તિ આવે છે તે અહીંયા પૂર્ણ કરવાની છે. એક, સખી આજની ઘડી રળિયામણી, મારો વહાલોજી આવ્યાની વધામણી જીરે. એની વચ્ચે આવશે સખી આલા લીલા વાંસ વઢાવીએ જીરે, મારા વહાલાજીના મંડપ રચાવીએ જીરે, સખી આજની ઘડી છે રળિયામણી. બે, તરિયા તોરણ બારે બંધાવીએ, મોતીરે ચોક પુરાવીએ જીરે. ત્યાર પછી લખી શકાય ગંગા જમનાના નીર મંગાવીએ, મારા વાલાજીના ચરણ પખાળીએ જીરે, સખી આજની ઘડી છે રળિયામણી. આ રીતે આપણે આપેલી કાવ્યપંક્તિ પછી કઈ કાવ્યપંક્તિ આવે છે તે અહીંયા લખવાનું છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ શબ્દોનો પંક્તિ પ્રયોગ અને વાક્ય પ્રયોગ કરો. અહીં એક ઉદાહરણ આપેલું છે. અહીં આપેલા શબ્દનો આપણે પહેલા પંક્તિ પ્રયોગ એટલે કે તેની પંક્તિ બનાવવાની છે અને પછી વાક્ય પ્રયોગ એટલે કે તે જ શબ્દનું એક વાક્ય બનાવવાનું છે. દાખલા તરીકે ઘડી શબ્દની પંક્તિ બનાવેલી છે, સખી આજની ઘડી રળિયામણી. તેના પરથી વાક્ય પણ બનાવ્યું છે, બે ઘડીમાં હું પહોંચું છું. એવી રીતે આપણે બાકીના શબ્દ વાંસ, મોતીડે, નીર, મંગળ અને સોહાગણ એ શબ્દોનો પંક્તિ પ્રયોગ અને વાક્ય પ્રયોગ કરવાનો છે. હવે આપણે પછીના શબ્દને પંક્તિ પ્રયોગ અને વાક્ય પ્રયોગ કરીએ. એક, વાંસ. આલાલીલા વાંસ વઢાવીએ. તેનો વાક્ય પ્રયોગ કરી શકાય, વાંસમાંથી ટોપલા, સાદડી, ચટાઈ વગેરે બને છે. ત્યાર પછીનો શબ્દ છે મોતીડે. તેનો પંક્તિ પ્રયોગ થશે મોતીડે ચોક પુરાવીએ જીરે અને તેના પરથી વાક્ય બનાવી શકાય, અમારા ગુરુજીને અમે મોતીડે વધાવ્યા. ત્યાર પછીનો શબ્દ છે નીર. તેનો પંક્તિ પ્રયોગ થશે ગંગા જમનાના નીર મંગાવીએ અને તેનો વાક્ય પ્રયોગ કરી શકાય, એની આંખોથી નીર વહી રહ્યા હતા. ત્યાર પછીનો શબ્દ છે મંગળ. તેનો પંક્તિ પ્રયોગ કરી શકાય, વહાલાજીના મંગળ ગવરાવીએ જી અને તેનો વાક્ય પ્રયોગ કરી શકાય, લગ્ન પ્રસંગે મંગળ ગીતો ગવાય છે. ત્યાર પછીનો શબ્દ છે સોહાગણ. તેનો પંક્તિ પ્રયોગ કરી શકાય, પૂરો પૂરો સોહાગણ સાથીઓ અને વાક્ય પ્રયોગ કરી શકાય, સોહાગણ સ્ત્રીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. આવી રીતે આપણે આપેલા શબ્દોનો પંક્તિ પ્રયોગ અને વાક્ય પ્રયોગ કરીશું. હવે પ્રશ્ન નંબર ચાર, કાવ્યમાં આવતા શબ્દોને સ્થાને અહીં આપેલ શબ્દો મૂકીને કાવ્ય ફરીથી વાંચો અને કાવ્યમાં શો ફેર પડ્યો તે લખો. તો આપણે કાવ્યમાં આવતા શબ્દોની જગ્યાએ અહીં આપેલા શબ્દો લખવાના છે અને કાવ્યમાં શો ફેર પડે તે લખવાનો છે. તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા શબ્દોની જગ્યાએ કયો શબ્દ વાપરવો તે લખેલું છે. એક, ઘડી. તે ઘડીની જગ્યાએ તેનો સમાનાર્થી શબ્દ પળ વાપરવાનો છે અને તેના પરથી પંક્તિ બનશે સખી આજની પળ રળિયામણી. આવી રીતે ઉદાહરણ આપેલું છે. હવે આપણે આગળના શબ્દો મૂકીને ફરીથી કાવ્ય પંક્તિ લખીશું.
બે, વાંસ, તેનો સમાનાર્થી શબ્દ શેરડી છે. તેના પરથી કાવ્યપંક્તિ બનાવી શકાય, સખી આલી લીલી શેરડી વઢાવીએ. ત્રણ, ચોક, તેનો સમાનાર્થી શબ્દ બારણું મૂકી અને કાવ્યપંક્તિ બનાવી શકાય, મોતીડે બારણું પુરાવીએ જીરે. ચાર, મંગળ, તેનો સમાનાર્થી શબ્દ ગીત થશે. તેના પરથી કાવ્યપંક્તિ બનાવી શકાય, વહાલાજીના ગીત ગવરાવીએ જીરે. પાંચ, મલપતો, તેનો સમાનાર્થી શબ્દ છે હાલતો ડોલતો. તે શબ્દ મૂકીને વાક્ય બનાવી શકાય, ઘેર હાલતો ડોલતો આવે હરીજે હાથીઓ જીરે. છ, નીર, તેનો સમાનાર્થી શબ્દ પાણી મૂકી અને અને કાવ્યપંક્તિ બનાવી શકાય, ગંગા જમનાના પાણી મંગાવીએ. આવી રીતે આપણે આપેલા શબ્દોમાં ઘડીની જગ્યાએ પળ, મંગળની જગ્યાએ ગીત, વાંસની જગ્યાએ શેરડી, મલપતોની જગ્યાએ હાલતો ડોલતો, ચોકની જગ્યાએ બારણું, નીરની જગ્યાએ પાણી મૂકી અને કાવ્યપંક્તિઓ ફરીથી લખી. હવે આપણે લખીએ કે આ લખવાથી કાવ્યમાં શો ફેર પડે છે. કાવ્યમાં આવતા શબ્દોને સ્થાને આપેલ સમાનાર્થી શબ્દો મૂકીને કાવ્ય ફરીથી વાંચતા પંક્તિનો લય જળવાતો નથી, કાવ્યના સૌંદર્યમાં પણ ફેર પડે છે. આવી રીતે લખી શકાય. હવે પ્રશ્ન નંબર પાંચ, સમાનાર્થી શબ્દો આપી ઉદાહરણ મુજબ વાક્ય પ્રયોગ કરો. અહીં એક ઉદાહરણ આપેલું છે, નીર, તેના સમાનાર્થી શબ્દ પાણી અને જળ થશે અને તેના પરથી વાક્ય પ્રયોગ કરી શકાય, ગંગા જમનાના નીરથી વહાલાજીના ચરણ પખાળીએ. એવી રીતે આપણે સમાનાર્થી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પ્રયોગ કરીશું. એક, ચરણ, તેનો સમાનાર્થી શબ્દ પગ અને પાય થશે. તેના પરથી વાક્ય બનાવી શકાય, શિષ્ય ગુરુના ચરણની રજ માથે ચડાવે છે. બે, સ્વામી, તેનો સમાનાર્થી શબ્દ થશે માલિક. અહીં શ્રી કૃષ્ણ પણ થાય છે. આ કાવ્યમાં સ્વામીનો અર્થ શ્રી કૃષ્ણ થાય છે. તેના પરથી વાક્ય બનાવી શકાય, નરસિંહ મહેતા શ્રી કૃષ્ણને પોતાના સ્વામી કહે છે. ત્રણ, સખી, તેના સમાનાર્થી શબ્દ થશે બહેનપણી અને સહિયર. તેના પરથી વાક્ય બનાવી શકાય, નીના કાલે એની સખીના લગ્નમાં ગઈ હતી. તમે અહીં બીજા કોઈ વ્યક્તિનું પણ નામ લખી અને બીજું કોઈ વાક્ય પણ બનાવી શકો છો. ચાર, મંગળ, તેનો સમાનાર્થી શબ્દ થશે પવિત્ર અને શુભ. તેના પરથી વાક્ય બનાવી શકાય, લગ્ન પ્રસંગે મંગળ ગીતો ગવાય છે. હવે પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોમાં શ અને સના માન્ય ઉચ્ચારણ નીચે લીટી દોરો. અહીં કેટલાક શબ્દ આપેલા છે, તેમાં શ અને સ ફેર કરી અને શબ્દ લખેલા છે. આપણે સાચા શબ્દની નીચે લીટી દોરીશું. પહેલો શબ્દ છે નરસૈયો અને નરસૈયો, તેમાંથી સાચો શબ્દ થશે નરસૈયો, તેની નીચે લીટી કરીશું.
પૈસા અને પૈસા, આ શબ્દોમાં સાચો શબ્દ થશે પૈસા, તેની નીચે લીટી કરીશું. સાવરણી અને સાવરણી, તેમાં સાચો શબ્દ થશે સાવરણી, તેની નીચે લીટી કરીશું. સખી અને સખી, તેમાં સાચો શબ્દ થશે સખી, તેની નીચે લીટી કરીશું. આવી રીતે આપણે માન્ય ઉચ્ચારણવાળા શબ્દો નીચે લીટી કરીશું. હવે આપણે પ્રવૃત્તિ વિશે જાણીએ. અહીં બે પ્રવૃત્તિઓ આપેલી છે. વર્ગ અને શાળા સુશોભન કરો, બીજું સ્વાગત ગીત અંક તૈયાર કરો. પ્રવૃત્તિ નંબર એકમાં તમારે તમારા વર્ગખંડ અને શાળાને સુશોભિત કરવાની છે. તમે તમારા વર્ગખંડમાં ધજા, પતાકા કે અન્ય કોઈ ચીજવસ્તુઓ દ્વારા તમારા વર્ગખંડનું સુશોભન કરી શકો છો. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે સ્વાગત ગીત અંક તૈયાર કરો. તમે તમારી શાળાની લાઇબ્રેરીમાંથી કે પછી અન્ય કોઈ બુકમાંથી કે ઓનલાઈન નેટ પરથી તમે સ્વાગત ગીત મેળવી અને તમારી નોટબુકમાં લખશો અને સ્વાગત ગીતનો એક અંક તૈયાર કરશો. આ બે પ્રવૃત્તિ તમારે કરવાની છે. અહીં આપણા અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્ન પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.